જય જોહાર, જય આદિવાસી. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં હોવાથી ઘણી બધી બૂમો પડી રહી છે, ત્યારે જ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યું છે કે ચૈતર વસાવા માટે રેલીઓ પણ નીકળી શકે છે, કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા અગિયાર બાર દિવસથી જેલની અંદર છે, ત્યારે જ લોકો એમને બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે. આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને ચૈતર વસાવાના નારાઓ પણ લગાવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચાલશે, આદિવાસી વિસ્તારમાં ધારાસભ્ય ચૈતર વસાવા જ રહેશે એવું લોકો કહી રહ્યા છે. મિત્રો, આદિવાસી સમાજ કહી રહ્યું છે. મિત્રો, ખરેખર કમેન્ટના માધ્યમથી જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, ખરેખર ભાજપનું પત્તું કાપી નાખે એવી શક્યતા છે ચૈતરભાઈ વસાવા, કારણ કે જેલમાં રહ્યા રહ્યા ચૂંટણી લડી શકે છે. ત્યારે મનસુખ વસાવા ચિંતામાં મુકાઈ ગયા છે, લોકો કહી રહ્યા છે. મિત્રો, ખરેખર જો તમે આદિવાસી વિસ્તારમાંથી હોય તો ચૈતર વસાવાને સપોર્ટ કરવા માગતા હોય તો આ વિડીયોને શેર કરી દેજો અને જરૂરથી ચૈતરભાઈ વસાવા માટે કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે જણાવી શકો છો. મિત્રો, ખરેખર તમે કયા ધારાસભ્ય બે હજાર ચોવીસની અંદર લાવવા માગો છો, ચૈતર વસાવાને રાખવા માગો છો કે મનસુખભાઈ વસાવાને રાખવા માગો છો? જેને રાખવા માગતા હોય એને કમેન્ટના માધ્યમથી જરૂરથી લખજો મિત્રો, કારણ કે અત્યારે જેલમાં હોવાથી પબ્લિક સપોર્ટ કરી રહ્યું છે. ચૈતર વસાવાને જ પછીવાર ધારાસભ્ય બનવાનો બનવાની તક મળી જશે, કારણ કે ચૈતર વસાવાના સપોર્ટની અંદર ઘણું બધું આખું સમાજ, આદિવાસી સમાજ અને એ લોકો સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો, ખરેખર બહુ ગૌરવની વસ્તુ છે અને આદિવાસી સમાજ માટે ચૈતર વસાવા ચાલશે એવું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, તમે શું કહેવા માગો છો? તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. તો મળું છું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.